હાય ફેમિલી, હાલો મિત્રો જમવા. જો જમવાનું ટિફિન આવી ગયું છે, તો ઢોકળીનું શાક છે અને જીરામાં પાણી હાલે છે. હું વહેલો આવ્યો હતો આજ. પાણી થઈ રહ્યું હતું ને મીઠું પાણી છે, મીઠું પાણી વાળી છે જીરામાં. હવે છેલ્લું એક દાણ વાળી લઈ, પછી મોટરનું વાળવાનું છે. જો આ રોટલી શીની છે, કમેન્ટ કરો આ રોટલી શીની બનાવેલી છે. ઘઉંની રોટલી છે અને વાડીએ જમવાની એક મજા આવે, ઓર મજા આવે. જો મારા મમ્મી નાકા વાળે છે. મારા મમ્મી કે તું જમી લે ને પછી કે નાકે આય. અને નવી દવા આવી છે ગુલાબી.